આજનો લોકભોગ્ય અને સમાજના વંચિત વર્ગ માટેનો, એમના ઉત્થાન માટેનો આ ગરવો અને નરવો પ્રયત્ન જ્યારે કેન્દ્ર સરકાર તે માટેનો વિનમ્ર પ્રયાસ ગીર સોમનાથના આંગણેથી આપણે કરી રહ્યા છે. આજના આ કાર્યક્રમની અંદર માનનીય
આજ રોજ સમગ્ર દેશમાં સૂરજ પોર્ટલ, પીએમ સૂરજ પોર્ટલ એટલે કે પ્રધાનમંત્રી સામાજિક ઉત્થાન અને રોજગાર આયોજિત જનકલ્યાણ જનકલ્યાણ પોર્ટલનું લોન્ચિંગ કરવામાં માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા લોન્ચિંગ થયું અને તેની સાથે સાથે વંચિતો જે શો જે છે એમને પણ સહાય યોજનાનો લાભ આપવામાં આવ્યો. આજરોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આ કાર્યક્રમમાં અંદાજે પાંચસો બાવીસ જિલ્લામાં સમગ્ર દેશમાં એક સાથે સંબોધન કરી અને એક લાખ વંચિત લોકોને સાડા ત્રણ ટકાથી લઈ અને નવ ટકાના વ્યાજ વાર્ષિક વ્યાજે આશરે છસો સાઠ કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી. આ પોર્ટલ થકી એક લાખ વિદ્યાર્થીઓને ઓછા વ્યાજ દરે લોનનું વિતરણ કરવામાં આવ્યું. ખાસ કરીને જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીનું જે સપનું છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં, બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારત દેશ સ્વતંત્રતાના સો વર્ષ ઉજવશે ત્યારે આ દેશ વિકાસશીલ નહીં પરંતુ વિકસિત દેશ હશે અને વિશ્વમાં વિશ્વગુરુ બનશે એવી નામ એવી નેમ સાથે માનનીય વડાપ્રધાન શ્રી પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે જે વિકસિત ભારતની જે ગાડી જે નીકળેલી, જેને કહેવાય કે મોદીની ગેરંટીની ગાડી, એ સમગ્ર દેશના ગામે ગામ ફરેલી હતી. અને આજે જે કાર્યક્રમ થયો ત્યારે ભારત સરકારના ત્રણેય જે રાષ્ટ્રીય નિગમો છે, National Backward Class Finance and Development Corporation, National Scheduled Caste Finance Development Corporation અને નેશનલ સફાઈ કામદાર ફાઇનાન્સ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન, જે દ્વારા ક્ષેત્રીય ભાષામાં એસએમએસના એસએમએસ દ્વારા લાભાર્થીઓને જાણ કરવામાં આવી. અને ખાસ કરીને જે નરેન્દ્રભાઈ મોદી જે સફાઈ વોરિયર્સ છે, જે સ્વચ્છતા, નરેન્દ્રભાઈ હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલે એમ કહી શકાય જે આંતરરાષ્ટ્રીય સ્તરે એ સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર છે, ત્યારે આ ક્ષેત્ર સાથે સંકળાયેલા સફાઈ કામ કર્મચારીઓની સામાજિક સુરક્ષાનું પણ એમણે ચિંતા કરી છે. અને એટલે નમસ્તે યોજના અંતર્ગત તે લોકોને આજે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે અને એક લાખ કર્મચારીઓને લાભ આપવામાં આવ્યો. અને છેલ્લે જે સફાઈ કામદારોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે પ્રાથમિક જરૂરિયાત રૂપે તેમને સીવેજ અને સેપ્ટિક ટેન્કની સાથે સંકળાયેલા શ્રમિકોના સ્વાસ્થ્ય ઉપર ભાર મૂકતા પીપીઈ કીટનું પૂરા દેશમાં એક સાથે વિતરણ કરવામાં આવ્યું.